વડોદરા મહાનગરપાલિકામાં શાસકોનું રાજ ચાલી રહ્યું છે ત્યારે સભામાં પણ વિપક્ષનું નહીં સાંભળતા કોંગ્રેસે વોકઆઉટ કર્યું હતું. વડોદરા શહેરના હિત માટે જ્યારે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલરો મેયર અને કમિશનરને રજૂઆત કરતા હોય ત્યારે સત્તા પક્ષને સાંભળવા શક્તિ નથી. જ્યારે કોંગ્રેસ પક્ષના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પાણીની સમસ્યાઓની અત્યારે જ્યારે સમગ્ર વડોદરા શહેરમાં સીલ મારવાની તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે તે રજૂઆત કરવામાં આવતી હતી અને ચંદ્રકાંત શ્રીવાસ્તવ પૂર્વ કમિશનરને રજૂઆત કરતા હતા કે વડોદરા શહેરની દુર્દશા કરી શહેરને પાછળ ધકેલવામાં આવ્યું, પાલિકાના લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું, તેના વિશે ઉગ્ર વિરોધ કરતા હતા. ત્યારે શાસક પક્ષના કાઉન્સિલરો અમારી રજૂઆત સાંભળવા ન દેતા અમે બોલીએ છીએ તો વિરોધ પક્ષના કાઉન્સિલરોને અમને બોલવા દેતા નથી અને સમગ્ર સભામાં મેયર, ડેપ્યુટી મેયર અને કમિશનર ચૂપ થઈ બધું જોયા કરે છે, માટે અમે કોંગ્રેસના કાઉન્સિલરોએ વોકઆઉટ કર્યું હતું તેમ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના અજીતભાઈ દડીચ એમને વચ્ચે ડિસ્ટર્બ કરતા હતા અને નોન ઇશ્યુઝને ઇશ્યુ બનાવીને કોઈને કોઈ રીતે સભાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થતો હતો અને જે બોલવાની કોઈનું આખું રજૂઆત કરવાનું હોય એમાં અટકાવવાનો પ્રયત્ન થતો હતો. કન્ટિન્યુઅસ એમને ધ્યાન દોર્યા પછી બી મેયરે બી આ બાબતે કોઈ પગલાં નથી લીધા. ત્યારે મજબૂરીમાં કોઈ સભાસદને પ્રોપર રજૂઆત જ ના કરવા દે ને એમનો દરેક વ્યક્તિ, કોંગ્રેસના દરેક સભાસદની એક જ વ્યક્તિ જ્યારે રજૂઆતોનો વિરોધ કરતો હોય ને જવાબ આપતા હોય, સામે કમિશનર છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, અન્ય કોઈ જવાબ ના આપીને જો એક જ કાઉન્સિલર જ તમામ વસ્તુમાં નેગેટ કરે તો આ શોભનીય નથી. કોઈને બોલવા ના દેવા, સભાસદો રજૂઆત કરવા આવતા હોય છે, તમામને સાંભળવાની ફરજ હોય છે ને જ્યારે એમને બોલવા ના દેવામાં આવતા હોય અને મેયર એમાં કોઈ એક્શન ના લે તો મજબૂરીમાં આજે અમને વોકઆઉટ કરવું.